દ્વારકાના ખંભાળિયામાં ખેડૂત સત્યાગ્રહ સંમેલન યોજાશે. 30 જાન્યુઆરીએ ખેડૂતોને ઉમટી પડવા માટે પાલ આંબલિયાની હાકલ સામે આવી છે. ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની માંગ કરાશે. દ્વારકા જિલ્લામાં 272% વરસાદ નોંધાયો છે. આ પ્રકારે પાલ આંબલિયા દ્વારા નિવેદન સામે આવ્યું છે. જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. દ્વારકામાં વર્ષ 2016 અને 17નો પાક વીમો આપવા માંગ કરાશે. પાક વીમો 70થી 80% મળવા પાત્ર હતો, તે ન ચૂકવ્યાનો દાવો છે. જમીન માપણી ભૂલ સુધારણા અરજીઓ પણ પરિણામ શૂન્ય છે.
આ લડાઈ આખા ગુજરાતની છે, દ્વારકા જિલ્લો માધ્યમ છે. આ લડાઈ પાલભાઈ આંબલિયાની લડાઈ નથી, આ લડાઈ કિસાન કોંગ્રેસની લડાઈ નથી, આ લડાઈ કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ આપણા સૌની, ખેડૂતોની, આપણા હક અધિકારની, આપણી ખોટી જમીન માપણી, એના ખોટા દસ્તાવેજો એ રદ કરવાની લડાઈ છે. આપણો ખવાઈ ગયેલો પાક વીમા માટેની લડાઈ છે. એટલે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક દિવસ કાઢો તમારો, એક દિવસ દ્વારકા જિલ્લાના ગામે ગામ એક એક ખેડૂત સુધી આ સંદેશો પહોંચાડો કે 30 જાન્યુઆરી 2025 સવારે 9:30 વાગે વાછરાવાવ, જામનગર હાઈવે, દલવાડી હોટલની બાજુમાં જે વાછરા દાદાનું મંદિર છે, જે વાછરા વાવથી ઓળખાય છે, એ જગ્યાએ આખો દ્વારકા જિલ્લો સામૂહિક રીતે જામનગર, પોરબંદરના ખેડૂતોને, આખા ગુજરાતના ખેડૂતો, આપ સૌ આવો, આપણે સાથે મળી અને આપણા હક અધિકારની લડાઈ કરીએ. અને સરકારને દ્વારકા જિલ્લામાં અગાઉ ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એટલી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ અને સરકારને કહીએ કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, નહીંતર આનાથી પણ આગળ જઈને મોટી લડાઈ કરવામાં આવશે.